નાની વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ પેલો, પાના નંબર 370, સેવા તત્વની શીખ. એમાં મેઘાજીબાને ઠાકોરજી પ્રભુ શ્રી ગોપાલલાલજી સેવા પર પુષ્ટ કરી આપે છે એ પ્રસંગ લેશું અને સાથે સાથે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીનું પહેલું વચનામૃતમાંથી એક ફકરો લેશું. બંનેનું અનુસંધાન છે એટલા માટે આપણને અહીંયા કડી મળી જશે. સૌથી પહેલાં તો આપણા ઘરમાં સેવન કેટલા પ્રકારના છે એ વાંચી લઉં છું, પછી આ પ્રસંગ લેશું. પુષ્ટાવેલા સેવન સિવાય સેવા પ્રથમ ન થઈ શકે, એટલે કે પુષ્ટાવેલા સેવનનું જ સેવા થાય. જે પુષ્ટાવેલું સેવન છે તેની સાથે બીજું કોઈ છાપેલા ચિત્રજી કે ધાતુનું સેવન પણ ન રાખી શકાય. પત્રી સેવા ને પાદુકાજી તે આપણા જગદીશ. પત્રી સેવા હસ્તલેખિત, ચિત્રજી હસ્તલેખિત, પાદુકાજી વસ્ત્ર સેવા, મંડપનો દોર, ધ્વજા, પતાકા તથા શ્રી યમુનાજીના લોટીજી અને રજની થેલી, આટલા સેવનની સેવા થાય. બાકી બીજું છાપેલું ચિત્રજી કબાટમાં સેવન સાથે ન રાખી શકાય. એટલે છાપેલા ચિત્રજી પણ પુષ્ટાવેલા સેવન સાથે ન બિરાજવા જોઈએ. બીજું કોઈ સેવન આપણા હાથે કરીને ધાતુનું કે કાંઈ પણ ન પધરાવી શકાય. એટલે આપણામાં આપણને ભાવ થયો ને કે મારે ધાતુનું આ બાળ સ્વરૂપ છે, એમની સેવા કરવી છે, તો અહીંયા સ્પષ્ટપણે આપણને ના પાડી છે. તો તે સેવા નથી, તેને ધરેલું પણ ન લેવાય એવું સમજાવે છે. આ હતો પેલા વચનામૃતના સારમાંથી એકાદો ફકરો. હવે પાના નંબર 370 પુષ્ટિ સંહિતામાં આપણે આવી જઈએ. ઠાકોરજી સેવા તત્વની શીખ મેઘાજીબાને સમજાવે છે કે પૂજા કર્મ અનુસાર મંત્રને આધીન છે અને સેવા પૂજામાં ઘણો ભેદ છે. સેવામાં તો પૂર્ણાનંદની પ્રાપ્તિ છે એ સમજવું જોઈએ. સેવા સ્નેહ પ્રધાન છે અને પૂજા મંત્ર પ્રધાન છે. એટલે પૂજા છે ને મંત્રથી શરૂ થાય અને મંત્રથી પૂરી થાય. જો મંત્ર નથી તો પૂજા જ નથી થઈ સમજવી. અને એ પ્રમાણે દેવી દેવતાનું આહ્વાન થાય અને એ પ્રમાણે વિસર્જન પણ થઈ જાય. અને આપણામાં સેવામાં સ્નેહ હોય ને અને કાની છે ને તો ઠાકોરજી બિરાજે છે ત્યારે અંગીકાર કરે જ છે. અને આપણામાં તો ઠાકોરજી આપણા ઘરે સદાય બિરાજે છે, આપણામાં વિસર્જન આવતું નથી. આપણામાં તો આવિર્ભાવ હોય છે તે ઠાકોરજી બિરાજે છે. વાત્સલ્ય ભાવ મુખ્ય સેવામાં છે અને ભાવ ભાવના પ્રધાન સેવા સ્નેહાધીન છે. સેવામાં પ્રેમ, આસક્તિ, વ્યસન દશા પ્રાપ્ત થતા માનસી સેવા સિદ્ધ થઈ જાય છે અને તેનો પ્રકાર મુખ્ય તનુજા વિત્તજાનો છે. તનુજા એટલે દેહથી અને વિત્તજા એટલે દ્રવ્યથી.
તેમાં બીજાનું દ્રવ્ય કામમાં ન લાગે. એટલે કે આપણે સેવા કરવી હોય તો આપણું દ્રવ્ય જોવે, નહીં તો એ બીજાની સેવા થઈ. તો સેવા થઈ ગણાય, પછી તો માનસી સેવા આપોઆપ સિદ્ધ થઈ જાય. હવે આ સાંભળીને, ઠાકોરજીનો આ વચનામૃત સાંભળીને મેઘાજીબા વિવળ થઈ ગયા અને ગદગદ કંઠે વિનંતી કરી, રાજ, મારે ત્યાં મારા પિયરથી ધાતુ સેવન પધરાવી લાવી છું, તેનું સેવન તમારી કૃપાએ થાય છે. બીજું તો રાઘવદાસ જોશી, માધવદાસના સંગ થકી કંઈક જાણું છું, પણ પુષ્ટિનો સેવન પ્રકાર આજે આપના શ્રીમુખના વચનામૃત દ્વારા જાણ્યો. એટલે કે અત્યાર સુધી હું ધાતુનું સેવનની સેવા કરતી હતી, પણ પુષ્ટિનો સેવનનો પ્રકાર તો આજે આપના વચનામૃત દ્વારા જાણવા મળ્યું. તો રાજ, આપ આજ્ઞા કરો તેમ થાય. એટલે કે હવે મેઘાજીબાને ખ્યાલ આવ્યો કે હું જે સેવા કરું છું એમાં તો મારા ઠાકોરજીનો આવિર્ભાવ જ નથી, તો હવે આપ આજ્ઞા કરો તેમ થાય. ત્યારે ગોપાલલાલજીએ કહ્યું, તે જે સેવન પધરાવ્યું છે તે અમારી પાસે લાવો, અમો તેને પુષ્ટ કરી દઈએ, તે પ્રકારે સેવા કરજે. માર્ગ મેંડ રાઘવદાસ અને માધવદાસ પાસેથી જાણશો, ગોપાલદાસને સાથે રાખશો, તેને અનુભવ ઘણો છે. પછી મેઘાજીએ જુગલ સ્વરૂપને શ્રીજી પાસે પધરાવ્યું અને શ્રીજીએ પોતાના સ્વહસ્તથી પંચામૃત સ્નાન તથા કેસર સ્નાનનો વિધિ કરીને પુષ્ટાવી આપ્યું અને કહ્યું, અમારું જુગલ સ્વરૂપ માનીને સેવા કરજે. અને શું કીધું? અમારું જુગલ સ્વરૂપ એટલે કે પ્રભુ શ્રી ગોપાલલાલજીનું જુગલ સ્વરૂપ માનીને સેવા કરજે. અષ્ટપ્રહરની સેવા રાજ રીતે કરજે, તેનાથી તારા સઘળા મનોરથ સિદ્ધ થશે. શ્રીજી તારા હરદા કમળમાં બિરાજીને સર્વ સેવા પ્રકાર ઉપજાવશે. એટલે આ પુષ્ટિ માર્ગ છે કે જ્યારે સેવા કરવાની ભાવ થયો અને શરૂઆત થાય ને પછી ધીરે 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 સેવા કરવાવાળાને જ ખુદને હૃદયમાંથી ભાવ થવા માંડે, એ પુષ્ટિ માર્ગ છે. અને ઓલામાં મંત્ર થાય તો આવે અને મંત્ર થાય તો જાય. તને સાનુભાવ જતાવશે. માર્ગનો આચાર પ્રણાલી રાખીને સેવા કરજે. અમો તને આ અમારું સ્વરૂપ સેવન પધરાવી આપું છું, તેમાં અમારા સ્વરૂપનો, અમારા સ્વરૂપનો એટલે કે પ્રભુ શ્રી ગોપાલલાલજીનો જુગલ સ્વરૂપનો સાક્ષાત ભર રાખીને સેવજે, જેથી તને સ્વરૂપ નિષ્ઠા અમારા સ્વરૂપની થશે. બીજું કાંઈ અધિક જાણતી નહીં. એક સ્વરૂપમાં ભર રાખીને સ્નેહભાવ રાખીને સેવજે. નિત્ય નિત્ય નૂતન નૂતન ભાવ સિંગાર ભોગ સજ્યાનું સુખ આ સેવનથી પ્રાપ્ત થશે. પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત સેવાનો છે. તારા તન મનથી સર્વ કાર્ય કરજે, અન્યનો સ્પર્શ સેવનને ન થવા દેવો. આપણા ઠાકોરજીને કોઈનો સ્પર્શ ન થવા દેવો.
જે બીજા સ્પર્શ કરવા માંગતા હોય ને એના માથે ઠાકોરજી બિરાજતા હોય એને સ્પર્શ કરવો, આપણા ઠાકોરજીને બીજા કોઈનો સ્પર્શ કરવા દેવો નહીં. તેને સર્વ સમર્પીને લેજે, અસમર્પિત તેથી સર્વ દૂર થશે. અને સમર્પણનો ભાવ રાખીને સેવા કરજે. હજી આગળ ઘણું છે, પણ આજે આપણે આ મેઘાજીબાને જે સેવા પુષ્ટ કરાવી અને ધાતુ સેવન બાબતે જાણીએ. જ પુષ્ટિ સંહિતા 800 પાનાની આપણી પાસે છે, 400 ને 400, 800 પાના બે પુષ્ટિ સંહિતા. એમાં આ એક જ ઠાકોરજી ધાતુ સેવનને પુષ્ટાવે છે એવું આપણે માલુમ પડે. આખી ગુણમાલ ભક્તમાલમાં જેટલા ભગવદીઓ બિરાજે છે એમના માથે કયું સ્વરૂપ બિરાજતું એ પણ એમાં હરેક વાર્તામાં બતાવેલું છે. કોઈના માથે હસ્તાક્ષર બિરાજતા હતા, કોઈના માથે વસ્ત્ર સેવન બિરાજતું હતું, કોઈના માથે પાદુકાજી બિરાજતા હતા, જે આપણે હમણાં વચનામૃતમાં જોયું ને, જે પ્રકાર પુષ્ટિ માર્ગમાં અને આપણા ઘરમાં છે એ જ પ્રમાણે આપણા પહેલાંના પ્રાચીન ભગવદીઓના માથે સેવા બિરાજતી. પણ ધાતુ સેવન બિરાજતું ક્યાંય નથી, માત્ર ને માત્ર મેઘાજીબાની પાસે હતું. એ આપણા ઠાકોરજી ભૂતલ પર હતા ને એટલે પુષ્ટ કરીને આપ્યું. જ્યાં સુધી અત્યારે પણ પુષ્ટિ માર્ગમાં જ્યાં આગળ ધાતુ સેવન ચાલે છે સાત ઘરમાં, ત્યાં પણ પુષ્ટાવ્યા વગરની સેવાને પ્રમાણ નથી. બહારથી જો તમે સાત ઘરવાળા કોઈ પણ ધાતુ સેવન પધરાવી આપે ને તો એ સેવા સેવા મનાતી નથી જ્યાં સુધી પુષ્ટ ન કરાવે. અને પુષ્ટ કરવાનો અધિકાર માત્ર વલ્લભ કુળનો છે અને આપણું વલ્લભ કુળ અત્યારે ભૂતલ પર નથી. અને આપણા વલ્લભ કુળ, આપણા પોતે ઠાકોરજી ભૂતલ પર હતા એટલે આપણા ઠાકોરજીએ પોતાના શ્રીહસ્તથી સ્પર્શ કર્યો અને વિધિપૂર્વક પંચામૃત સ્નાન કરાવ્યું, સ્વહસ્તથી કેસર સ્નાનની વિધિ કરીને પુષ્ટ કર્યું. ક્યારેય પણ આપણે જાણવું હોય ને તો બીજા ઘરના, સાત ઘરના કોઈ પણ જાણકાર ભગવતીને પૂછજો કે આ જે પુષ્ટાવાની રીત કઈ રીતની હોય છે. એમાં હર એક અંગ અંગના શ્લોક હોય છે. ગ્રીવાના શ્લોક અલગ, કર્ણના શ્લોક અલગ, મુખારવિંદનો શ્લોક અલગ, હસ્તના શ્લોક અલગ, ચરણના શ્લોક અલગ, બધાના શ્લોક હોય ને એ રીતે પુષ્ટ થાય છે. એટલે કોઈ પણ ઘરમાં પુષ્ટાવ્યા વગરની સેવા તો થતી જ નથી. અને આપણા ઘરમાં એટલા માટે ધાતુ સેવનને પ્રમાણ નથી, કેમ કે એ પુષ્ટ કરવા માટે આપણા વલ્લભકુળ બાળક બિરાજતું નથી. એટલે આપણા માટે ધાતુ સેવનનો અહીંયા પ્રકાર નથી. આ એક જ ધાતુ સેવન છે જે મેઘાજીબાને ઠાકોરજી બિરાજતા હતા ત્યારે પુષ્ટ કરી આપ્યું. એનું આપણી પાસે પ્રમાણ પણ છે કે ઠાકોરજીએ પોતાના હાથેથી પુષ્ટ કરેલું છે. એ સિવાય ઠાકોરજીએ જ્યારે ન્યારી સૃષ્ટિ કરી, પંચ ભગવદીઓની કાની દ્વારા એ પુષ્ટ.